આવું તો મેં સપને નહોતું વિચાર્યું. જય શ્રી કૃષ્ણ. એઝ you all know કે હું કોન્ટેન્ટ ક્રિએટ કરું છું, પણ આટલું જલ્દી એનું ફળ મળી શકે એ I didn't નો. આજે યુટ્યુબમાં થઈ ગયા છે 100K subscribers, 1 lakh. વિશ્વાસ નથી થતો, કારણ કે મારા મતે યુટ્યુબમાં હું હજુ ઘણું કરી શકતી હતી, પણ સમય સંજોગોના લીધે ત્યાં થોડી પાછળ પડી રહી છું. છતાં તમારો પ્રેમ ક્યારેય પાછો નથી પડ્યો. ખુશીનો દિવસ હતો એટલે ભગવાનને તો યાદ કરવા જ પડે ને. નાનકડું એવું સેલિબ્રેશન કરીને નીકળી પડ્યા અમારા કુળદેવી ખોડિયાર માના મંદિરે. માતાજીનો આભાર માન્યો. એમના વગર આ કંઈ જ શક્ય નથી. એ જ એ શક્તિ છે જે મને આગળ વધારી રહી છે. ને પછી ત્યાંથી દર્શન કરી ગયા ઇસ્કોન. કાનાનો આભાર માનવો પડે ને. આગળ જ્યારે જ્યારે ગઈ છું ત્યારે કંઈક ને કંઈક માંગણી લઈને ગઈ છું, પણ આજે ખાલી ને ખાલી આભાર માનવો હતો. કીધું કે તું જે કરે એ ઠીક, અહીંયા સુધી લાવ્યો છે તો આગળ પણ લઈ જ જઈશ ને રસ્તો દેખાડી જ દઈશ. બસ જે થાય એ તું સાથે રહેજે. દર્શન કરીને બહાર આવ્યા, થોડી અંદર અંદર વાતચીત કરી અને પછી નીકળી પડ્યા ઘરે જવા માટે. ઓફકોર્સ હજુ વધારે મહેનત કરવાની છે ને, કહાની અહીંયા ખતમ થોડી થઈ જાય છે. Stay tune. જય શ્રી કૃષ્ણ.